નમસ્કાર મિત્રો, જેમ કે તમે જાણો છો, મારું નામ પ્રશાંત ગોહેલ અને આજથી એક આપણે એક નવી ચેનલ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં મુખ્યત્વે આપણે Investment, મ્યુચલ ફંડ છે, સ્ટોક માર્કેટ છે, ઇન્સ્યોરન્સ છે, તો આવા અમુક ટોપિક ઉપર આપણે જનરલી વાત કરીશું. કોઈ નવી વસ્તુ આવેલી હોય, કોઈ ખોટી ધારણાઓ હોય, તો કોઈ મિથ હોય, તો આ બધી વસ્તુ, કોઈ ડાઉટ હોય તો લોકોના ડાઉટ ક્લિયર કરવાની આપણે કોશિશ કરીશું. આજના ટોપિકમાં આપણે મ્યુચલ ફંડ વિશે થોડી વાત કરીશું. મને ઘણી જગ્યાથી ક્વેરી આવતી હોય કે લોકો મને પૂછતા હોય છે કે શું મ્યુચલ ફંડ અને એસઆઈપી આ બંને વસ્તુ એક જ છે કે આ કોઈ અંતર છે? તો આપણે એમ કહી શકીએ કે મ્યુચલ ફંડ અને એસઆઈપી એક નથી અને એને જો આપણે ડિફરન્શિએટ કરવાની કોશિશ કરીએ તો એમ કહી શકીએ કે જેમ લોકો અલગ અલગ વસ્તુમાં રોકાણ કરતા હોય, કોઈ ગોલ્ડમાં રોકાણ કરતું હોય, કોઈ ફિક્સ ડિપોઝિટમાં રોકાણ કરતું હોય, કોઈ ડાયરેક્ટ સ્ટોક માર્કેટમાં રોકાણ કરતું હોય, તો કોઈ પ્રોપર્ટીમાં કે ગોલ્ડમાં, અલગ અલગ રીતે માણસો અલગ અલગ પોતાના ગોલથી રોકાણ કરતા હોય છે. તો એવી જ રીતે મ્યુચલ ફંડ એ એક રોકાણ કરવાનું માધ્યમ છે કે લોકો મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી Investment કરી શકે છે. હવે એસઆઈપીની વાત આવે તો એસઆઈપી એ મ્યુચ્યુઅલ ફંડનું અંદર રોકાણ કરવા માટેનું એક પદ્ધતિ છે. એસઆઈપીથી તમે મ્યુચ્યુઅલ ફંડમાં સિસ્ટમેટિકલી દર મહિને રોકાણ કરી શકો છો, એનું નામ એસઆઈપી, સિસ્ટમેટિક Investment પ્લાન. તો મ્યુચલ ફંડ અને એસઆઈપી આ રીતે અલગ પડે છે. મ્યુચ્યુઅલ ફંડની અંદર રોકાણ કરવાની બીજી બી અલગ અલગ પદ્ધતિઓ છે, જે ભવિષ્યના વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું. આશા રાખું છું કે સમજાઈ ગયું હશે. ફરી મળીશું.